વિશ્વમાં પરિસ્થિતિ બહુ જ ડામાડોળ છે. ઇઝરાયલ, ગાઝા, રશિયા, યુક્રેન વચ્ચેના યુદ્ધની પરિસ્થિતિ હોય કે અમેરિકાની વિદેશ નીતિની પરિસ્થિતિ હોય, વૈશ્વિક પરિસ્થિતિની ભારત પર પણ ઘણી બધી અસરો થાય છે. વાત આજે અમેરિકાની કરવી છે. મહાસત્તા કહેવાતા અમેરિકાના બે મહાનાયકો કહેવાતા લોકો જનતાની સામે જનતા માટે ખલનાયકોની ભૂમિકામાં આવી ગયા છે. છેલ્લા છ આઠ મહિનાથી એકબીજાનું સમર્થન કરનારા ડોનાલ્ડ ટ્રમ્પ અને એલોન મસ્કના પોલિટિકલ ડ્રામાએ આખા વિશ્વનું ધ્યાન ખેંચ્યું છે. વાત કરવી છે, શું અમેરિકાની રાજનીતિમાં નવા યુગની શરૂઆત થવા જઈ રહી છે? શું Elon Musk the America party લાવી રહ્યા છે? કેટલાક લોકોએ એને સમર્થન પણ કર્યું છે. ભારતને શું અસર થશે? આ બધા જ વિષયો પર વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આપણી દેશી ભાષામાં કહીએ તો ટ્રમ્પ અને ઇલોન મસ્ક વચ્ચે બગડાસટી બોલી ગઈ છે. આ બંનેનો ઝઘડો બહુ જ વકર્યો છે અને જાણે રીતસર એકબીજાના દુશ્મન બની ગયા હોય એમ સોશિયલ મીડિયા પર એકબીજાને ધમકીઓ આપી રહ્યા છે. સત્તાના અને બિઝનેસના બાહુબલીઓ વચ્ચેની લડાઈના કારણે અમેરિકાની ઇકોનોમિક કન્ડિશન ઘણી બદલાઈ શકે છે. એલોન મસ્કે તો ટ્રમ્પ સામે મહાભિયોગ લાવીને જેડી વેન્સને રાષ્ટ્રપતિ બનાવી દેવા સુધીનું સમર્થન પણ કરી દીધું. એનાથી પણ આગળ મસ્કે ઓપિનિયન પોલ કરીને લોકોને પૂછી નાખ્યું કે શું અમેરિકામાં ત્રીજી પોલિટિકલ પાર્ટીની જરૂર છે? હવે સવાલ ત્યાં આવી રહ્યો છે કે શું અમેરિકાની રાજનીતિમાં ઇતિહાસ રચાશે? ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇલોન મસ્ક હવે સામસામે આવી ગયા છે. બંને એકબીજાને ખતમ કરી નાખવાની ધમકીઓ આપી રહ્યા છે. એલોન મસ્કે કહ્યું છે કે હું ના હોત તો ટ્રમ્પ ક્યારેય ચૂંટણી જીત્યા જ ન હોત. એવામાં મસ્કે નવા રાજકીય પક્ષની ચર્ચા પણ શરૂ કરી અને એના નામની પણ જાહેરાત કરી નાખી. મસ્કે પાંચ જૂને સોશિયલ મીડિયા એક્સ પર એક પોલ શેર કર્યો. આ પોલમાં મસ્કે અમેરિકામાં નવા રાજકીય પક્ષની રચનાને લઈને અભિપ્રાય માંગ્યો, જેના પર એંશી પોઈન્ટ ચાર ટકા લોકોએ હામાં જવાબ આપ્યો. પોલ સમાપ્ત થયા પછી મસ્કે ફરીથી પોસ્ટ કર્યું અને લખ્યું, the American party. મસ્કના આ સંકેત પછી એવું માનવામાં આવે છે કે એ પોતાની પાર્ટીનું નામ the American party રાખી શકે છે અને નવી પાર્ટીની રચના પણ થઈ શકે છે. જો કે મસ્કે હજુ સુધી આ અંગે કોઈ ઔપચારિક જાહેરાત નથી કરી. અચાનક ટ્રમ્પને શું સૂઝ્યું ને પાંચ જૂનની રાત્રે ઉપરા છાપરી ત્રણ ટ્વીટ કરીને મસ્કને છંછેડ્યા. મસ્કે બધું જ પડતું મૂકીને ટ્રમ્પને આડે હાથ લીધા. એક રાષ્ટ્રપતિ છે જે દેશ ભૂલી ગયા, એક બિઝનેસમેન છે જે પોતાનો બિઝનેસ ભૂલી ગયા અને બંને આખી રાત ટ્વિટર ટ્વિટર રમ્યા. તેર કલાકમાં બંને ચાળીસ કરતાં વધારે ટ્વીટ કરી નાખ્યા, જેણે ન માત્ર અમેરિકાની ઇમેજ ખરાબ કરી, મસ્કને બિઝનેસમાં પણ મોટું નુકસાન કર્યું અને ડોલર પણ નબળો પડ્યો. એલોન મસ્ક આમ તો જો બાઇડનની ડેમોક્રેટિક પાર્ટીના સમર્થક રહ્યા છે. એવામાં ગયા વર્ષે જુલાઈમાં ડોનાલ્ડ ટ્રમ્પ પર પેન્સિલ્વેનિયામાં ગોળીબાર થયો અને બિઝનેસમેન મસ્કને અંદાજ આવી ગયો કે ટ્રમ્પને આ ઘટનાની સહાનુભૂતિ જીતાડી દેશે.
તરત જ મસ્કે ચૂંટણીમાં ટ્રમ્પને બસો સિત્તેર મિલિયન ડોલર, એટલે કે આપણા ઇન્ડિયાના ત્રેવીસો કરોડ રૂપિયાનું ફંડ આપવાની જાહેરાત કરી અને આપ્યા પણ ખરા, અને મસ્કને વ્હાઇટ હાઉસમાં એન્ટ્રીનું વીવીઆઈપી કાર્ડ મળી ગયું. મસ્કે ટ્રમ્પને સૂચન કર્યું કે આપણે એવું કંઈક કરવું જોઈએ કે જેનાથી સરકારી પૈસા બચે. સરકારી ખર્ચ બચાવવા માટે અમેરિકામાં ડોજ, એટલે department of government efficiency, A department active થયો. ટ્રમ્પે આ વિભાગના હેડ તરીકે મસ્કને બેસાડી દીધા. બંનેની કેમેસ્ટ્રી જામી ગઈ, પણ અચાનક બંને વચ્ચે તિરાડ પડી. ટ્રમ્પે મે મહિનામાં બિગ બ્યુટીફુલ બિલ નામના ટેક્સ બિલની જાહેરાત કરી. આ બિલના કારણે ઇલેક્ટ્રિક વાહનો અને નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રોને આપવામાં આવતી સબસિડીમાં ઘટાડો થયો, જ્યારે તેલ અને ગેસ ક્ષેત્રને ફાયદો થયો. શરૂઆતમાં મસ્ક ચૂપ રહ્યા, પણ ટ્રમ્પ વહીવટીતંત્રને એના ઐતિહાસિક બિલ તરીકે પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું ત્યારે મસ્કનો ગુસ્સો બહાર આવવા લાગ્યો. મસ્કે એને નકામા ખર્ચનું ઉદાહરણ ગણાવ્યું અને આ પછી ટ્રમ્પ વહીવટી પ્રશાસને મસ્કના પસંદ કરેલા જેરેડ આઇઝેકમેનને નાસાના વડા બનાવવાની ફાઇલને હોલ્ડ પર મૂકી દીધી. ઓપન એઆઈએ બાવીસ મેના રોજ યુએઈમાં એક મોટું એઆઈ ડેટા સેન્ટર બનાવવાનો કોન્ટ્રાક્ટ જીત્યો. મસ્કની કંપની એક્સ એઆઈ પણ આ સોદામાં જોડાવવાનો પ્રયાસ કર્યો હતો, પણ એ નિષ્ફળ ગઈ. બંને વચ્ચેના સંબંધો એટલા ખરાબ થઈ ગયા કે મસ્કે અઠ્યાવીસ મેના રોજ રાજીનામું આપી દીધું, ડોજ ચીફ તરીકેનો એમનો કાર્યકાળ પૂરો થવાના બે દિવસ પહેલા. અને પછી ટ્વિટર પર એમની લડાઈ શરૂ થઈ ગઈ. આ બધાની વચ્ચે એનો ફાયદો લઈને રશિયાએ હવે પોતાની રણનીતિ જાહેર કરી. રશિયાએ મસ્કને આશ્રય આપવાની વાત કરી. આ બધાની વચ્ચે ભારતને ફાયદો એ થયો કે ભારતમાં સ્ટારલિંકને મંજૂરી મળી. વાત રહી ટ્રમ્પ અને મસ્ક હવે શું કરી શકે છે, તો આ વિવાદ લાંબો ખેંચાઈ શકે છે. બીજું કે મસ્કે સ્પેસએક્સના ડ્રેગન અવકાશયાનને તાત્કાલિક બંધ કરાવવાની ધમકી આપી, જે નાસાના અવકાશયાત્રીઓને અવકાશયાત્રીઓને ઉપર પહોંચાડવામાં, નીચે લાવવામાં અને પુરવઠો પહોંચાડવામાં મદદ કરે છે. તો સામે ટ્રમ્પ મસ્કની કંપનીઓ પાસેથી સરકારી કોન્ટ્રાક્ટ છીનવી શકે છે. મસ્કની નાગરિકતા ઉપર પણ તપાસ થઈ શકે છે. મસ્કની સુરક્ષા મંજૂરી રદ થઈ શકે છે. ટ્રમ્પ રાષ્ટ્રપતિ શક્તિનો ઉપયોગ કરી શકે છે, તો સામે મસ્ક પણ પોતાની સંપત્તિનો ઉપયોગ કરી શકે છે. તો મસ્ક અને ટ્રમ્પની આ લડાઈ અમેરિકામાં શું નવા ઇતિહાસનું સર્જન કરે છે, નવા રાજનૈતિક સમીકરણો રચે છે કે પછી બંને વચ્ચે સમાધાન થાય છે, જોવાનું રસપ્રદ રહેશે. બાકી દેશોને શું ફાયદો અને નુકસાન થાય છે એના પર પણ નજર રહેશે. તમને શું લાગે છે, આ બેઉ બળિયા જે છે બાથે વળગ્યા છે એ લડાઈ પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.